ભારતીય લોકોની ડીશમાં ચોખા અને ઘઉં મહત્વનો ભાગ ભજવે છે. એમાં પણ ચોખાની વાત કરીએ તો દેશના દરેક ભાગમાં તેનો ઉપયોગ થાય છે. દક્ષિણ ગુજરાતના લોકોનો મુખ્ય ખોરાક ચોખા કહી શકાય. પરંતુ ક્યારે વિચાર્યું છે ખરા કે આપણે ત્યાં ચોખાની એક સામાન્ય કિંમત છે, પણ એક જગ્યાના ચોખા એવા છે કે જ્યાં એક કિલોની કિંમત દસ હજાર રૂપિયા છે? આ વાત ચોંકાવનારી છે, પરંતુ હકીકતમાં સાચી છે. જો કે આ ચોખાનું ઉત્પાદન ભારત નહીં પરંતુ જાપાનમાં થાય છે, જેની કિંમત સામાન્ય માણસને તો બિલકુલ પરવડે એવી નથી. kinmemai premium rice ને દુનિયાના સૌથી મોંઘા ચોખા માનવામાં આવે છે. આની ખેતી જાપાનમાં થાય છે. પોતાની કિંમત અને ગુણોના કારણે kinmemai premium rice નું નામ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ સામેલ છે. આ ચોખાને લઈને દાવો કરવામાં આવે છે કે જે શરીરમાં જબરદસ્ત રીતે ઇમ્યુન સિસ્ટમ વધારે છે, સાથે જ દેખાવમાં પણ એકદમ ચમકદાર હોય છે. આ જાપાની ચોખાની કુલ પાંચ અલગ અલગ ઉપજ છે, જે આજથી લગભગ સત્તર વર્ષ પહેલા વિકસિત કરવામાં આવી હતી. આ ચોખાનો સ્વાદ નટ્સની આસપાસનો હોય છે. સૌથી છેલ્લે જણાવીએ તો આ ચોખાની કિંમત વર્ષ બે હજાર સોળમાં પ્રતિ કિલો નવ હજાર એકસો ત્રેવીસ રૂપિયા હતી. તે સમયે સૌથી સારા એવા ચોખા તરીકે ઘોષિત કરવામાં આવ્યા હતા. આજે આ ચોખાની કિંમત પ્રતિ કિલોએ દસ હજાર રૂપિયા છે.